કરવું પડે જીવનમાં કંઈક પામવું હોય તો, રેઢિયા ઢોરની જેમ રખડવું હોય તો જલસા કરવાના. 5થી લઈને 50 માર્ક્સ વધી શકે. 25 દિવસ તમે વ્યવસ્થિત મહેનત કરો. અને અમુક એવું કહે છે કે બહુ થાકી જવાય છે, એટલે તમે શું કે ઉપકાર કરો છો? એટલે કોઈના ઉપર ઉપકાર કરો છો? તમે કદાચ વધારે વાંચી લો અને 5 માર્ક્સ વધારે આવે ને તમને જોઈતી જગ્યાએ નોકરી મળી જાય તો એ તમે કોઈના ઉપર ઉપકાર કર્યો? તમે તમારી જાત હાટું કરો છો દોસ્ત. મને તો મારી મોજ હાટું હું તો મહેનત કરું છું કે મારે મજા આવે છે, મારે રિઝલ્ટ જોઈએ છે કે મારા છોકરા ગુજરાતમાં પાસ થાય ને હારા મારા માર્ક્સ લાવે, એટલે હું મહેનત કરું છું. તમને તમારી ખંજવાળો તો કરો કે ભાઈ મારા માર્ક્સ લાવવા છે, ઉપકાર નથી કરતા તમે મારા ઉપર. 10 કલાક બે થાકી જવા છે તો અમે તો હોળ હોળ કલાક ખેંચીએ છીએ. સવારે 7 વાગ્યાથી ચાલુ થાય, રાત્રે 11-12 વાગે છે. કરવું પડે જીવનમાં કંઈક પામવું હોય તો, રેઢિયા ઢોરની જેમ રખડવું હોય તો જલસા કરવાના. 5થી લઈને 50 માર્ક્સ વધી શકે. 25 દિવસ તમે વ્યવસ્થિત મહેનત કરો એટલે 5થી લઈને 50 માર્ક્સ તમારા વધી શકે. ખાલી હથિયાર મૂકવા નથી, બસ એમને કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રાખો જે તમારાથી થાય. 25 પ્રશ્નની ટેસ્ટ આપો, એમાંથી 5 તમારા સાચા પડે, 20 ખોટા પડે. હું એ કહું છું 20 ઉપર ધ્યાન ન આપો, 5 ઉપર ધ્યાન આપો. પરીક્ષામાં ઓલા 20 ના પૂછે ને આ 5માંથી પૂછાઈ જાય તો આવું દરેક જણમાં થઈ શકે કે જે તમને આવડ્યું હોય એ જ પરીક્ષામાં પૂછાણું હોય, એ તમારું સાચું પડ્યું હોય. પણ એના માટે તમારે પ્રયત્ન કરવો પડે. 25 દિવસ પ્રયત્ન કરો. આપણો પ્રયત્ન એટલો મારફાડ હોવો જોઈએ કે રિઝલ્ટ ઈશ્વર આપણને મજબૂર થઈને આપે કે નહીં, આને તો પાસ કરવો જોઈએ. પ્રયત્ન તો કરો, મફતમાં શું કરવા જોઈએ છે? આટલું કરી નાખું ને આટલું કરી નાખું, ભાઈ જેટલું કરાવું છું એટલું બધું પૂરું કરો. હું કરાવી શકું છું, તમારાથી કેમ ન થાય? અને ક્યાં જાજુ છે હવે 20-22 દિવસ ખેંચવાના છે, ખબર નહીં પડે, સટ દઈને નીકળી જાય. પેપર હાથમાં આવે ત્યારે ગલગલિયા થવા જોઈએ કે આ પ્રશ્ન આવી ગયો, આ પ્રશ્ન આવી ગયો, આ પ્રશ્ન આવી ગયો. શાંતિથી વાંચો, 4 ઓપ્શન જો ટીક મારો, વાંચો, 4 ઓપ્શન જો ટીક મારો. હાવ નિરાતે, કોઈ ઉતાવળ કરવા નથી. 3 કલાકમાં આરામથી આખું પેપર પૂરું કરવાનું છે. એની આપણે રવિવાર રવિવારે પ્રેક્ટિસ કરી લેશું. 4 રવિવાર છે આપણી પાસે, કે તો ચારે ચાર રવિવારમાં મસ્ત પેપર આપી દેશું. અને છેલ્લે પરીક્ષાના આગલા દિવસે આપણે પેપર આપવાનું શનિવારે, પછી આપણે રવિવારે પેપર આપીશું. ખાલી કહું છું એટલું કરી જાઓ, મજા આવશે, માર્ક્સ આવશે, ભૂખા કાઢી નાખે એવા. જો મહેનત મૂકતા નહીં, બસ 12 કલાક, 14 કલાક, 16 કલાક જેટલું વંચાય એટલું વાંચો. જસ્ટ રીડ, વાંચો, ટેસ્ટ આપો, વાંચો, ટેસ્ટ આપો, આગળ વધો, વાંચો, ટેસ્ટ આપો, આગળ વધો. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.